હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી Gujarat Online Sahay ચેનલની અંદર. દોસ્તો, 20મો હપ્તો પીએમ કિસાન યોજના અંતર્ગત 20મો હપ્તો હવે ટૂંક સમયની અંદર દરેક લોકોના ખાતામાં જમા થવાનો છે. દોસ્તો, 20મા હપ્તાને લઈને હવે તમારી પ્રોફાઇલની અંદર પણ અહીંયા લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ તમે ચેક કરશો તો અહીંયા 20મો હપ્તો એડ કરી દેવામાં આવ્યો છે અકાઉન્ટની અંદર. કઈ રીતે તમે જોઈ શકો છો પ્રોફાઇલમાં જઈને, એ હું તમને માહિતી આ વિડીયોમાં આપવાનો છું. પણ દોસ્તો, હવે ટૂંક સમયની અંદર, હવે જૂન શરૂ થઈ ગયો છે, હવે પહેલું વીક પણ પતવા આવ્યું છે, હવે ટૂંક સમયની અંદર દરેક ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા થઈ જશે. હવે તમારા અકાઉન્ટની અંદર 20મો હપ્તો અપડેટ થયો છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો? તો એ ચેક કરવા માટે તમારે ગૂગલમાં જવાનું છે અને લખવાનું છે પીએમ કિસાન. જેવું તમે પીએમ કિસાન લખશો તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમને અહીંયા જોવા મળશે. દોસ્તો, એ પહેલાં વાત કરી લઈએ કે જો તમે પીએમ કિસાન યોજનાને લગતી નવી નવી અપડેટ મેળવવા માંગતા હોય, અમારી Gujarat Online Sahay ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. તો તમારા અકાઉન્ટની અંદર અહીંયા 20મો હપ્તો એડ થયો છે કે નહીં એ જોવા માટે તમે કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની પર જઈશું. વેબસાઇટ પર આવ્યા પછી તમારા જે અહીંયા હપ્તો મળવાનો છે, 20મો હપ્તો, તેનું સ્ટેટસ ચેક કરવા માટે તમારે વેબસાઇટ પર નીચે જવાનું છે. એક નો યોર સ્ટેટસનો એક તમને અહીંયા ઓપ્શન જોવા મળે છે, જોઈ શકો છો. અહીંયા આ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. નો your સ્ટેટસના ઓપ્શન પર જેવું તમે ક્લિક કરશો તો તમારી પાસે તમારો રજિસ્ટ્રેશન નંબર અહીંયા પૂછવામાં આવશે. અહીંયા કેપેચા જોવા મળે છે, જે તમારે કેપેચા એન્ટર કરવાનો, રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે અને ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. એટલે એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરીને તમારે અહીંયા સબમિટ કરવાનું છે. એટલે તમારું અહીંયા 20મા હપ્તાને લઈને અહીંયા સ્ટેટસ તમને જોવા મળી જશે. તો તમે જોઈ શકો છો, અહીંયા જે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ તમને અહીંયા જોવા મળે છે, જેની જગ્યાએ 19ની જગ્યાએ હવે તમને અહીંયા 20 લખેલું જોવા મળશે. તમે જોઈ શકો છો, 20મો હપ્તો લખેલું તમને અહીંયા જોવા મળશે. એટલે કે 20મો હપ્તો હવે વેબસાઇટ પર પણ અપડેટ કરી દેવામાં આવ્યો છે. એટલે ટૂંક સમયની અંદર હવે દરેક લોકોના ખાતામાં 20મો હપ્તો આવવાનો શરૂ પણ થઈ જશે. એ પહેલાં તમારી જે અકાઉન્ટની ડિટેલ્સ એટલે કે કેવાયસી છે, લેન્ડ ડિટેલ્સ છે અને જે પણ માહિતી હોય તમારે એકદમ અપડેટ રાખવાની છે, જેથી તમને 20મો હપ્તો મળવામાં કોઈ પણ પ્રોબ્લેમ ના આવે. તો દોસ્તો, ટૂંક સમયની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમને 20મો હપ્તો મળવાનો શરૂ થઈ ગયો છે અને તમારી પ્રોફાઇલની અંદર પણ હવે અપડેટ કરી દેવામાં આવ્યું છે, જેની અંદર તમે જોઈ શકો છો, લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સની અંદર તમને 20 અહીંયા લખેલું જોવા મળશે, એટલે કે અહીંયા 20મો હપ્તો હવે ટૂંક સમયની અંદર આવવાનો છે. જેની તમે જોઈ શકો છો, અહીંયા એફટી પ્રોસેસની અંદર યસ લખાઈને આવી જશે ટૂંક સમયની અંદર. ત્યારબાદ તમારું અહીંયા પેમેન્ટ મોડ આધાર સાથે જે બેંક ડિટેલ્સ તમારી જે અહીંયા જોઈન્ટ હશે બેંકની અંદર, તમે ડીબીટી માધ્યમથી તમારા ખાતામાં અહીંયા પૈસા જમા કરવામાં આવશે. અકાઉન્ટ ક્રેડિટેડ અહીંયા તમને માહિતી આવી જશે, બેંકનું નામ આવી જશે. અહીંયા બધી જોઈ શકો છો, you waiting for approval by state, એટલે સ્ટેટ તરફથી અહીંયા વેટિંગ છે અપ્રુવલનું. જેવું અહીંયા અપ્રુવલ થશે એટલે 20મો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં જમા થવાનું શરૂ થઈ જશે. અત્યારે અહીંયા વેબસાઇટ પર માહિતી અપડેટ થઈ ગઈ છે, 20મો હપ્તો અહીંયા લખાઈને આવી ગયો છે. એટલે ટૂંક સમયની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજના અંતર્ગત અહીંયા 20મો હપ્તો મોકલવામાં આવશે. તો દોસ્તો, આ માહિતી મેં જે તમને આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.